નમસ્કાર. હવે MCC એટલે કે મેડિકલ કાઉન્સેલિંગ કમિટી દ્વારા છે વર્ષ 2025-26માં જો તમારે લોકોને MBBS અથવા તો બીડીએસમાં એડમિશન લેવું છે તો એનું કમ્પ્લીટ શેડ્યુલ છે એ જાહેર કરવામાં આવ્યું છે. તો આજના વિડીયોમાં એના શેડ્યુલ છે એની સંપૂર્ણ સમજૂતી આપવામાં આવી છે. આ વિડીયોને સ્કીપ ના કરતા, મેં એક એક પોઈન્ટ તમને લોકોને વ્યવસ્થિત રીતે સમજાવેલા છે. હવે તમારા મનમાં પ્રશ્ન થાય કે ભાઈ MCC છે તો એનું શેડ્યુલ અમારા માટે શું કામનું? તો તમને લોકોને કહી દઉં. હવે એક્ઝામ્પલ તરીકે ગુજરાતની અંદર આપણી બીજે મેડિકલ કોલેજ છે, એની અંદર ધારો કે 100 સીટ હોય તો 100 સીટમાંથી 85 સીટ છે એમાં કોને એડમિશન મળે? માત્ર ને માત્ર ગુજરાતના સ્ટુડન્ટ છે એને જ એડમિશન મળે. અને વૈધી કેટલી સીટો? હવે 15 સીટો. હવે એમાં આપણા ગુજરાતના સ્ટુડન્ટને પણ એડમિશન મળે. એના સિવાય માની લો કે તમિલનાડુ અથવા તો ઉત્તર પ્રદેશ અથવા તો ભારતના કોઈ પણ સ્ટેટના સ્ટુડન્ટને એમ થયો કે ભાઈ મારું મેરિટ સારું બને છે અને મારે બીજે મેડિકલ કોલેજમાં અભ્યાસ કરવા માટે જવું છે, તો એણે શું કરવું પડે? એણે MCC એટલે કે ઓલ ઇન્ડિયા કોટા છે એની અંદર ફોર્મ ભરવું પડે, તો જ એને છે એડમિશન મળી શકે. ક્લિયર થઈ ગયું? હવે બીજી વસ્તુ એ કે માની લો કે રાજસ્થાનની કોઈ એક કોલેજ છે એની અંદર 100 સીટ છે, તો 100 સીટમાંથી 85 સીટોમાં કોને એડમિશન મળશે? પર્ટિક્યુલર રાજસ્થાનના જે સ્ટુડન્ટ હશે એને જ એડમિશન મળશે. તો વૈધિક કેટલી સીટો? 15 સીટો. હવે ભારતના અન્ય રાજ્યના સ્ટુડન્ટ અને રાજસ્થાન બંનેના સ્ટુડન્ટ છે એને આમાં જો એડમિશન લેવું હોય રાજસ્થાનની કોઈ પણ કોલેજમાં, તો એણે MCC એટલે કે ઓલ ઇન્ડિયા કોટા છે એમાં એણે ફોર્મ ભરવું પડે. આપણે ગુજરાતના સ્ટુડન્ટને એમ થયું કે ભાઈ આ રાજસ્થાનની આ સરકારી મેડિકલ કોલેજ સારી છે અને તમારું મેરિટ પણ સારું બને છે, તો એણે છે 15%માં જ એને ફોર્મ ભરવું પડે. ડાયરેક્ટ 85%માં તમે લોકો ફોર્મ ના ભરી શકો. ક્લિયર થઈ ગયું? તો આ વસ્તુ ધ્યાનમાં રાખો. અત્યારે આપણે જે ગુજરાતમાં તમે લોકોએ જે પિન પરચેસ કર્યો છે, ઓનલાઈન ફોર્મ ભર્યું છે, વેરિફિકેશન કર્યું છે, એ કોના માટે? 85% સીટો માટે તમે કર્યું છે. હવે બીજી વસ્તુ એ કે આ 85% સીટો છે એ માત્ર સરકારી, પ્રાઇવેટની આપણી જેટલી પણ MBBS કોલેજો હશે એમાં તમારે 100% સીટોનું એડમિશન શેના આધાર થશે? તમે જે પિન ખરીદો ને એના આધારે જ તમારું એડમિશન થશે. હવે માની લો કે કોઈ એક કોલેજ છે, આપણે એક્ઝામ્પલ તરીકે આપણે એક કોલેજ લઈ લઈએ કે NHL college છે અથવા તો અન્ય કોઈ બી પ્રાઇવેટ કોલેજ છે. હવે એમાં છે ને કોઈ માની લો કે બહારના રાજ્યના સ્ટુડન્ટને એમાં એડમિશન ના મળે. એમાં પર્ટિક્યુલર 100% કોને મળે એડમિશન? તો કે માત્ર માત્ર ગુજરાતના સ્ટુડન્ટ હશે એને જ એડમિશન મળશે. એટલે આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. પહેલાં તમે અત્યારે પિન ખરીદો છે, વેરિફિકેશન કર્યું છે અને બધી પ્રક્રિયા તમે કરો છો એ કોના માટે કરો છો? સ્ટેટ માટે કરો છો. અને આ વિડીયોમાં હું તમને શેડ્યુલ સમજાવી એ આપણે 15% સીટો છે એમના માટે હું સમજાવવાનો છું. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? આમાં તમે ગુજરાતના પણ સ્ટુડન્ટ ફોર્મ ભરી શકો છો અને અન્ય રાજ્યના સ્ટુડન્ટ છે એ પણ ફોર્મ ભરી શકે. આ બંને વસ્તુમાં ફોર્મ ભરવાના તમારે અલગ અલગ છે, એક વસ્તુ નથી. પહેલાં આ વસ્તુ તમને લોકોને સમજાવી.
હવે એમસીસીમાં તમારે એડમિશન તો કે કોને કોને ફોર્મ ભરવાનું છે? એમ્સની 100% સીટ. તમારે લોકોને એમ્સ દિલ્હીમાં એડમિશન લેવું છે, એમ્સ રાજકોટમાં લેવું છે, એમ્સ મદુરાઈમાં લેવું છે, આપણા ભારતમાં આવેલી કોઈપણ એમ્સમાં જો તમારે એડમિશન લેવું હોય તો તમારે ફરજિયાતપણે MCC છે એની અંદર ફોર્મ ભરવું પડે. પછી બીજું છે 15% ઓલ ઇન્ડિયા કોટા ગવર્મેન્ટ. તો ઓલ ઇન્ડિયા કોટા ગવર્મેન્ટમાં પણ મેં તમને જે પ્રમાણે સમજાવ્યું કે ભાઈ 100 સીટ હોય તો 100 સીટમાંથી 15% કોના માટે હોય? તો 15%માં તમારે એડમિશન લેવું હોય તો તમારે ઓલ ઇન્ડિયા કોટામાં ફોર્મ ભરવું પડે. ડીમ્ડ યુનિવર્સિટી, તો એની 100% સીટોમાં એડમિશન કોના આધારે થશે? MCC છે એના આધારે થશે. એ સિવાય પણ જે સેન્ટ્રલ યુનિવર્સિટી છે તો સેન્ટ્રલ યુનિવર્સિટીના એડમિશન કોના આધારે થશે? MCC છે એના આધારે જ થશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? હવે તમને લોકોને શેડ્યુલ સમજાવતા પહેલાં અમારા જે પેડ કાઉન્સેલિંગ છે એની માહિતી આપી દઉં. તો તમને લોકોને ખબર છે કે હવે તમારા લોકોનું MCC છે અને સ્ટેટ બંનેનું શેડ્યુલ જાહેર થઈ ગયું છે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, દરેક રાઉન્ડમાં કોલેજ કઈ રીતે પસંદગી કરવી ને એ જ સૌથી વધુ મહત્ત્વપૂર્ણ છે. જો તમે કોલેજ પસંદગીમાં સેજ પણ ભૂલ કરી નાખો છો તો કાં તો તમારી ડિપોઝિટ હોઈ જાય, અથવા તો તમને જે કોલેજમાં એડમિશન મળવાપાત્ર હોય એ કોલેજમાં ના મળે અને અન્ય કોલેજમાં મળી જાય. પછી તમે અમુક રાઉન્ડ હોય તો એમાં તમે એડમિશન તમારું ગમે તે સંજોગોમાં કેન્સલ પણ ના કરાવી શકો, તમને નીટ પણ ના આપવા દે. એટલે એવા બધા જે નિયમો છે એ તમારે ખાસ સમજવા જરૂરી છે. તો એના માટે તમે અમારે જે પેડ કાઉન્સેલિંગ છે એમાં તમે જોડાઈ શકો છો. એમાં તમે જોડાશો એટલે તમને પહેલેથી લઈને છેલ્લે સુધીની તમામ અપડેટ છે એ તમને નિયમિત રીતે અને તમને પર્સનલી મળતી રહેશે. હવે તમારા મનમાં પ્રશ્ન થાય કે આમાં મારે કઈ રીતે જોડાવવું? તો નીચે આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે માત્ર ને માત્ર વોટ્સએપમાં જ મેસેજ કરવાનો રહેશે અને સંપૂર્ણ વિગત છે એ મેળવી લેવાની રહેશે. હવે સૌથી પહેલાં તમે લોકો કોઈ પણ બ્રાઉઝર ઓપન કરતા હોય એ તમારે ઓપન કરી લેવાનું છે. હવે MEDADM Gujarat, તો આ વેબસાઇટ કોની છે? તો કે આપણા યુજી ગુજરાતની અંદર તમારે MBBS, BDS, BMS, બીએચએમએસમાં લેવું હોય તો તમારે લોકોને આ રીતનું રહેશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? આમાં પણ તમે લોકો જોઈ શકો છો, આમાં તમે પિન ખરીદો છો તો કોના માટે? 85% સીટો માટે છે, તમે પિન ખરીદેલો છે. આ વેબસાઇટ પહેલાં તમને ક્લિયર થઈ ગઈ. હવે આપણે જે વાત કરવાના છીએ તે MCC. તો સૌથી પહેલાં તમારે લોકોએ MCC લખવાનું છે એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે. એમાં પછી તમારે લોકોએ યુજી મેડિકલ લખ્યું છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે તેની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું આખે આખું પેજ છે એ ઓપન થઈ જશે. હવે એ પેજની અંદર તમે લોકો જોઈ શકો છો ઈ સર્વિસ નામનો ઓપ્શન આપેલો છે, શેડ્યુલનો ઓપ્શન આપેલો છે. એમાં જુઓ, તમને લોકોને યુજી સ્ટેટ શેડ્યુલ છે એ મેં વ્યવસ્થિત રીતે મેં એક વીડિયો બનાવીને અપલોડ કરી દીધો હતો. હવે યુજી કાઉન્સેલિંગ શેડ્યુલ 2025 છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે તમારી સામે એક પીડીએફ છે એ ઓપન થઈ જશે. હવે પીડીએફમાં તમારો પહેલો રાઉન્ડ, બીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ, ચોથો રાઉન્ડ ક્યારે છે એની સંપૂર્ણ માહિતી છે એ હું તમને આપું છું. તો સૌથી પહેલાં તમે લોકો જોઈ શકો છો, મેં તમને જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે. હવે જો પહેલાં કોઠામાં તમને શું કીધું છે? Verification of tentative seat matrix by the participating institute and NMC. હવે આ પેલું શું છે? 18 અને 19 તારીખે.
કઈ કોલેજમાં કઈ કેટેગરી માટે કેટલી સીટો ખાલી છે અથવા તો કેટલી સીટો અવેલેબલ છે એ બતાવશે 18 અને 19 તારીખે. એ આખે આખું લિસ્ટ છે એ તમારે MCC છે એની વેબસાઇટમાં આવી જશે. પછી તમારે જો MCCમાં ભાગ લેવો છે તો તમારે શું કરવાનું રહેશે? પહેલાં તો તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તો રજિસ્ટ્રેશનની તારીખ કઈ આપી છે? 21થી લઈને 28 તારીખ સુધી બપોરે 12 વાગ્યા સુધી. અને પેમેન્ટ તમે ક્યારે કરી શકશો? કેમ કે એમાં તમને એમનેમ તો ભાગ નહીં લેવા દઈએ, એમાં પણ તમારે સિક્યુરિટી ડિપોઝિટ લેશે, બાકીની પણ ફી લેશે. તો પેમેન્ટ છે એ તમે ક્યાર સુધી કરી શકશો? 28 તારીખ 3 વાગ્યા સુધી કરી શકશો. હવે પછી એટલું થઈ જાય પછી તમારે લોકોએ 8 દિવસ આપશે. પછી તમારે શું કરવાનું રહેશે? તમારું રજિસ્ટ્રેશન થઈ જાય, પેમેન્ટ થઈ જાય, એ પછી તમારે ચોઇસ ફિલિંગ કરવાની છે. જો ગુજરાતની જેમ નથી કે ભાઈ તમે લોકો વેરિફિકેશન કરાવવા ગયા પછી તમારે જનરલ રેન્ક આવશે, ગુજરાત રેન્ક આવશે, કેટેગરી રેન્ક આવશે, એમ નહીં આવે. તમારે ડાયરેક્ટ રજિસ્ટ્રેશન કરીને MCCની અંદર ચોઇસ ફિલિંગ કરવાની રહેશે. હવે ચોઇસ ફિલિંગ અને લોકિંગ ક્યારે કરી શકશો? 22થી 28 તારીખ સુધી. અને ચોઇસ લોકિંગ પણ તમારે કરવાની રહેશે. પ્રોસેસ ઓફ સીટ અલોટમેન્ટ, પછી સીટ અલોટમેન્ટની પ્રોસેસ આખી થશે 29 અને 30 તારીખ સુધી. 30 તારીખે છે એ તમારું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવશે અને તમારું રિઝલ્ટ છે, ફાઇનલ રિઝલ્ટ એ 31 તારીખે આવશે. પછી જે કોલેજમાં એડમિશન મળ્યું હોય એ જ કોલેજમાં 1થી લઈને 6 તારીખ સુધી તમારે એડમિશન કન્ફર્મ કરાવવાનું થશે. અને બાકીનો જે ડેટા શેર ક્યારે થશે? તો 7 તારીખે, 7 અને 8 તારીખે. એટલે આ રીતનું તમારું જે ફર્સ્ટ રાઉન્ડ છે એનું આખું શેડ્યુલ રહેશે. ક્લિયર થઈ ગયું? પહેલાં શું કરવાનું? તમારે લોકોએ રજિસ્ટ્રેશન કરવાનું, પેમેન્ટ કરવાનું, કોલેજ પસંદગી કરવાની, પછી સીટ અલોટમેન્ટની પ્રોસેસ થશે. એટલી પ્રક્રિયા તમારે કરવાની થશે આ બે કોઠામાં આપી એ પ્રમાણે. પછી એડમિશન મળી જશે તો જે તે કોલેજમાં એડમિશન મળ્યું છે ત્યાં તમારે લોકોએ હાજર થવાનું છે. એના પછી તમારે લોકોએ એ જ રીતે બીજો રાઉન્ડ આવશે. ક્લિયર થઈ ગયું? તો બીજો રાઉન્ડ તમારો ક્યારે આવશે એ પણ તમે લોકો જોઈ શકો છો. એમાં પણ તમે રજિસ્ટ્રેશન નવું કરી શકશો. ક્લિયર થઈ ગયું? 12 ઓગસ્ટથી 18 ઓગસ્ટ સુધી તમે રજિસ્ટ્રેશન કરી શકશો. પેમેન્ટ કેટલું છે એની ઉપર મેં ઓલરેડી વીડિયો બનાવેલ જ છે. એવું લાગશે તો હું ફરીથી વીડિયો છે એ વ્યવસ્થિત રીતે બનાવીને અપલોડ કરી દઈશ. ક્લિયર? પછી તમારે એમાં પણ એ જ રીતે સેમ સ્થિતિ, ચોઇસ ફિલિંગ થશે, પ્રોસેસ ઓફ સીટ અલોટમેન્ટ થશે, તમારું રિઝલ્ટ આવશે, રિપોર્ટિંગ કરવાનું છે અને તમારો ડેટા શેર થશે. એ રીતે તમારો રાઉન્ડ 3 ચાલશે અને ઓનલાઈન સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ. હવે આ વસ્તુ તમે ખાસ ધ્યાનમાં રાખો. રજિસ્ટ્રેશન અને પેમેન્ટ તો 22થી લઈને 24 તારીખ સુધી થશે. પછી તમારે લોકોએ પેમેન્ટ ફેસિલિટી ક્યારે અવેલેબલ થશે? તો કે ભાઈ 24 સપ્ટેમ્બર છે 6 વાગ્યા સુધી અવેલેબલ હશે. એમાં પણ સેમ સ્થિતિ, choice filling, choice locking, process of seat allotment થશે, રિઝલ્ટ આવશે, રિપોર્ટિંગ કરવાનું થશે અને ડેટા શેર કરવાનો થશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? એટલે આ વસ્તુ તમે છે એ ખાસ તમે ધ્યાનમાં રાખજો. ક્લિયર થઈ ગયું? તમારો પહેલો રાઉન્ડ, બીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ ક્યારે આવશે એની સંપૂર્ણ વિગત છે એ આમાં આપી દીધી છે.
હવે જો જ્યારે એની આખી બુકલેટ આવશે ત્યારે પણ હું તમને એક વ્યવસ્થિત રીતે વીડિયો બનાવીને તમને બધા રૂલ્સ છે એ સમજાવી દઈશ. ક્લિયર થયું? આમાં જો વિડીયોમાં તમને કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય અથવા વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય તો બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. એ સિવાય અમારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી શકો છો અને વધુ માહિતી માટે અમારા પેડ કાઉન્સેલિંગ છે એમાં પણ તમે લોકો જોડાઈ શકો છો. તો એની જે તમારે કોન્ટેક્ટ નંબર છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે.